તમને પસંદ છે ઓફરો, અમે આપીશું ઓફરો. તમને પસંદ છે સસ્તી ગાડીઓ, અમે આપીશું એના કરતાં પણ સસ્તી ગાડીઓ. ઉત્તર ગુજરાતનો છું એટલે બધું સસ્તું આપવાનો છું. અને હું કોણ? ઉત્તર ગુજરાતી. તમને વસ્તુ સસ્તી આપું, સારી આપું અને નવા જેવી આપું. આજના વિડીયોમાં જે જે ગાડીઓ આવી છે એ તમે વિડીયોમાં જોઈ લેજો. જે છે એ ગાડી છે, જેને પસંદ હોય ડિટેલ લઈ લેજો આખી. ફોન નંબર નીચે આપેલો હોય છે. સારી કન્ડિશનવાળી હોય છે, નવી હોય છે અને એવી મસ્ત, એવી મસ્ત ને કે તમારે કોઈ નાની મોટી વસ્તુ ઉપયોગ લઈ શકાય કે પછી તમારે ફરવા જવું હોય, પછી તમારે એક ફેમિલી માટે લાવવી હોય, એવી અલગ અલગ બધી પ્રકારની ગાડી આવી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ચેનલમાં જે કોઈ પહેલું આવ્યું હોય ને, પહેલી જ વખત આવ્યું હોય ને, એ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે ને, એ તમે જોઈ શકો. મસ્ત મસ્ત ગાડીઓ બતાવું છું. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું વાન. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી 1,10,000માં વેચવાની છે. મારુતિ વાન 2011 મોડલ. આ આણંદમાં પડી છે. 2 દિવસ 3 દિવસ પહેલાં કહી દેવાનું, કેમ કે પછી વેચાઈ જશે. એક મહિના પછી કોલ ના કરતા. આ વિડીયો જે એક મહિના પછી જોતી હોય ને, એ વ્યક્તિ કોલ ના કરતા. સીએનજી, ગુડ કન્ડિશન, ભાવ સારો છે, ગુડ, સારી અને સંભાળેલી. ટાયરો, એન્જિન, બોડી, લાઇટો, પછી બેટરી, આના વાયરનું કહીશ, વાયરિંગનું કહીશ, પછી ડિટેલ આપવાનો છું. વાયરિંગની વાત કરી દઈશ. વાયરિંગમાં આમાં કોઈ પ્રોબ્લેમ નથી. પછી એસીમાં આમાં ચાલુ છે, સાચવેલી, સંભાળેલી અને મને બેસ્ટ લાગી. તમને જોઈતી હોય તો વધારે ડિટેલ આપવાનો છું, મેસેજ કરજો વોટ્સઅપમાં. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ઓમની વાન. આ ગાડી જુઓ, 1,75,000 રૂપિયા, 2015 model, first owner, CNG with entry, વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ગાડી કન્ડિશન છે, આણંદમાં પડી છે. આ પણ લેવી હોય તો ગુડ કન્ડિશન લાગે છે, સાચવેલી, સંભાળેલી, ઓફરવાળી લાગે છે, તો લેવા માટે આ તો મોકો ના છોડતા. આ બેસ્ટ લાગે છે મને. અને વાન લેવા માટે ઘણા લોકો મને કહેતા હતા, મારા દોસ્તારો કહેતા હતા, મારા ફ્રેન્ડ કહેતા હતા અને મારા મોટા ભાઈઓ પણ કહેતા હતા કે વાન લાય, એટલા માટે આ વાન બતાવી છે. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, મારુતિ સ્વિફ્ટ વીડીઆઈ 2011 મોડલ, 3,65,000માં વેચવાની છે. ડીઝલની છે આ. આ ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ, 65,000 કિલોમીટર ફરી ચૂકેલી. ગાડી જુઓ કેવી લાગે છે, બેસ્ટ લાગે છે, બેસ્ટ, સસ્તામાં મળે એવી ગાડી. આ ગાડી લેવી હોય તો તમને ભાવ કહી દીધો મેં, કેટલા? 3,65,000 રૂપિયા, 2011 મોડલ અને ઉપર નીચે કરવામાં આવશે. આનો ભાવ ઉપર નીચે થઈ જશે. 5-25 ઘટાડવા હોય, 5-25 વધારવા હોય ને, તો વધી પણ જશે ને ઘટી પણ જશે. બીજી જ બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી.
આ સ્વિફ્ટ LXI 2014 model, 3,25,000, ફૂલ ઇન્સ્યોરન્સ, 72,000 કિલોમીટર ફરી ચૂકેલી, ફર્સ્ટ ઓનરવાળી LXIને અમદાવાદમાં પડી છે. કેટલો ભાવ છે આનો? ફક્ત ને ફક્ત 3.25. તમે રૂબરૂ આવશો, ત્રણમાંય અપાવી દઉં, 3.15માંય અપાવી દઉં, 3.10માંય મળી જશે આ ગાડી. આ ગાડી મને બેસ્ટ લાગે છે. જેને આ ગાડી પસંદ હોય, ટાયરો બરોબર છે, એન્જિન બરોબર છે અને આ ઘરેલું ગાડી છે. આ ઘરેલું ગાડી છે એટલે કેવી હોય ખબર જ છે ને? જે જે ઘરેલું ગાડી હોય છે ને અત્યારે એ સાચવેલી જ હોય છે. કેમ કે પોતાનો ઓનરને પોતાની ગાડી સાચવવી ગમે છે. પોતાના ઓનરને પોતાની ગાડી એટલી સાચવી ગમે છે કે બહુ સાચવે. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ. આ ગાડી જોઈ શકો છો, 1,25,000, 2013, ઇઓન CNG plus petrol. આ ગાડી મસ્ત લાગે છે. જેને આ ગાડી પસંદ હોય, સસ્તી ઓફરવાળી, એ લેવા માટે મને ફોન કરજો. અને હા, આટલી બધી ગાડીઓ બતાવી, કોઈ પણ ગાડી પસંદ આવી હોય, વિડીયો સારું લાગ્યું હોય, પસંદ આવ્યું હોય, ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે એ તમે જોઈ શકો અને એન્જોય કરી શકો.